નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સીસી બે હજાર ચોવીસ માટે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થઈ ગયેલું છે. ફાઇનલી ભરતીની જ જાહેર થઈ ગઈ છે. ઓકે, ભરતી જાહેરાત થઈ છે અને ખાસ યાદ રાખજો, ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ બપોરે બે વાગ્યેથી આના ફોર્મ ભરવાના શરૂ થશે ઓનલાઈન, અને ફોર્મ ભરવાની ડાયરેક્ટ લિંક તમને આ જ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. પરંતુ ઓનલાઈન એપ્લાય કરતા પહેલાં ખાસ કરીને આ ભરતી વિશે, નોટિફિકેશન વિશે ખાસ સમજી લો. આ નોટિફિકેશન, આ જે લેટેસ્ટ નવું નોટિફિકેશન આવ્યું છે બે હજાર ચોવીસમાં, ઘણા બધા બદલાવ સાથે આ નોટિફિકેશન આવેલું છે મિત્રો. તો આ નોટિફિકેશનને ખાસ સમજવું જરૂરી છે, ત્યારબાદ ઓનલાઈન અરજી કરી શકશો. ઓકે, તો શું છે આખું આ ભરતી બાબતે માહિતી આપવાનું છું કે ગ્રેજ્યુએશનમાં જે કેન્ડિડેટને પ્રશ્ન છે કે લાસ્ટ લાસ્ટ યર હોય, લાસ્ટ સેમેસ્ટર હોય તો ફોર્મ ભરી શકશે કે નહીં ભરી શકે, ટ્વેલ્થ પાસ માટે આ ભરતી છે કે નથી, કે કઈ પોસ્ટ માટે ટ્વેલ્થ પાસ કેન્ડિડેટ એલિજિબલ છે, ડિટેલમાં આપણે માહિતી મેળવવાની છે મિત્રો. સિલેબસ છે, બધું જ માહિતી મેળવીશું જે પણ નોટિફિકેશન આવેલું છે એ બાબતે. ઓકે, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો, આ બાબતે તમને ઘણી બધી માહિતી મળવાની છે. ઓકે, હવે મિત્રો આ જોઈ શકો છો કે આ જે રિક્રુટમેન્ટ આવેલું છે, જે ભરતી નોટિફિકેશન આવેલું છે બે હજાર ચોવીસ માટેનું, અહીંયા તમે જોઈ શકો બે હજાર ત્રેવીસ ચોવીસનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. એડવર્ટાઇઝ નંબર પર તમે જોઈ શકો છો બસો બાર નંબરનો. અને આ જે ભરતી કન્ડક્ટ કરી રહ્યું છે એ જે ભરતી બોર્ડ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે, એટલે કે G triple S B. Okay મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. હવે આ ભરતી જી ટ્રિપલ એસ બી દ્વારા કન્ડક્ટ કરવામાં આવશે અને આ જે વેકેન્સી છે જે નવી પેટર્ન પ્રમાણે, કઈ પેટર્ન? કમ્બાઇન્ડ કોમ્પિટેટિવ એક્ઝામ એટલે કે સીસીઈ. ઓકે મિત્રો, જેને આપણે સીસી બે હજાર ચોવીસ કહે છે. અને આ બાબતે તમને ઘણું ક્લિયર હશે કે આ જે સીસી અંતર્ગત ગ્રુપ એ અને ગ્રુપ બી એમ બે અલગ અલગ ગ્રુપમાં જે પોસ્ટ છે એને ડિવાઈડ કરી રહી છે. આના બાબતે આ બાબતે જો તો કન્ફ્યુઝન હોય તમને તો મેં આના પર સેપરેટ અલગ વીડિયો પણ બનાવેલો છે, ડેડિકેટેડ એક સેપરેટ અલગ વીડિયો બનાવેલો છે. એ વીડિયો ખાસ જોઈ લેજો. તમને સીસી બે હજાર ચોવીસ શું છે એ તમને સંપૂર્ણ ખ્યાલ આવે છે કે સીસી આખી પેટર્ન કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે રિક્રુટમેન્ટ થવાની છે. ઓકે, તો ફર્સ્ટ એ વીડિયો કમ્પલસરી જે કેન્ડિડેટ છે આની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ ખાસ કરીને એ વીડિયો જોઈ લેજો. એ વીડિયો ક્યાંથી જોઈ શકશો? આ જ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે એ વીડિયો જોઈ લેજો. તમને આખું સીસી બે હજાર ચોવીસ પેટર્ન શું છે ને મિત્રો, નવી પરીક્ષા પદ્ધતિ શું છે એ તમને ખ્યાલ આવ્યો હશે. ઓકે, જેમ કે આપણે આ વિડીયોમાં પણ મોટો મોટો સમજવાનો પ્રયત્ન કરીશું. જેમ કે મેં તમને કીધું એ પ્રમાણે કે આ સીસી અંતર્ગત બે અલગ અલગ ગ્રુપમાં પોસ્ટને ડિવાઈડ કરેલી છે. જેમ કે ગ્રુપ એની વાત કરીએ, ગ્રુપ એમાં કઈ કઈ પોસ્ટ આવશે? જેમ કે તમે જોઈ શકો છો કે હેડ ક્લર્ક છે અને અહીંયા ખાતા અહીંયા ખાતા કચેરીના નામ પણ આપેલા છે, એ પણ જોજો, વિવિધ ખાતા વડામાં. ઓકે, પછી સિનિયર ક્લર્ક, વિવિધ ખાતાના જે વડા હોય છે ત્યાં આગળ સિનિયર ક્લર્ક તરીકે તમને પોસ્ટિંગ મળી શકે. ઓફિસ આસિસ્ટન્ટ સચિવાલય, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીનું જે વિભાગ છે, જે ડિપાર્ટમેન્ટ છે, ત્યાં તમને ઓફિસ આસિસ્ટન્ટ તરીકે પણ મૂકી શકે અથવા તો સચિવાલય જે છે આપણું, ઓકે, ત્યાં પણ તમારું પોસ્ટિંગ થઈ શકે. પછી કલેક્ટર કચેરીના ક્લાર્ક એટલે કે જે જુનિયર ક્લર્ક તમે પોસ્ટ તરીકે પસંદ થાવ છો તો કલેક્ટર કચેરી એ ગ્રુપ એ અંતર્ગત તમારું પસંદગી થાય છે જુનિયર ક્લર્ક તરીકે, તો તમે કલેક્ટર કચેરીમાં તમને મૂકવામાં આવશે as a junior clerk. Okay, એવી રીતે વિવિધ વિવિધ પોસ્ટ આપેલી છે. ક્લાસ થ્રી અંતર્ગત જ આ બધી પોસ્ટ હોય છે મિત્રો, અને આ બધી પોસ્ટ એ તમારા માર્ક્સ છે. ઓકે, એ તમારા માર્ક્સના આધારે તમને આ બધી પોસ્ટ મળશે. અને આગળ એ પણ બતાવીશ કે કઈ પોસ્ટમાં કેટલી વેકેન્સી છે, કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, ડિટેલમાં જોઈશું આપણે આગળ. ઓકે, હજુ તમને કહું છું કે આ ગ્રુપ પોસ્ટ બાબતે તમને હજુ ક્લિયર ના થયું હોય કે ગ્રુપ એની પોસ્ટ શું છે, ગ્રુપ બીની પોસ્ટ શું છે, તો એ વીડિયો ફર્સ્ટ જોઈ લેજો, કેમ કે આગળ આ વિડીયોમાં તમને હજુ એક કન્ફ્યુઝન થશે કે આમાં પરીક્ષા પદ્ધતિને લઈને તમને કન્ફ્યુઝ થઈ શકશો. ઓકે, તો એ વીડિયો જોઈ લેજો, તમને વધુ ક્લિયર આવશે. ઓકે, પછી મેં તમને કીધું એ પ્રમાણે કે ગ્રુપ બીની પણ પોસ્ટ જોઈ લેજો. ગ્રુપ બીમાં અહીંયા તમે જોઈ શકો જુનિયર ક્લર્કની પોસ્ટ છે અને એક બીજી નવી પોસ્ટ આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરની પણ પોસ્ટ એડ કરી છે મિત્રો. ઓકે, ખાસ યાદ રાખજો કે પહેલા આપણે જોયું હતું કે ગ્રુપ પહેલા જે નોટિફિકેશન જાહેર થયું હતું એમાં માત્ર જુનિયર ક્લર્કનો જ ઉલ્લેખ કરેલો હતો, પરંતુ આ જે નવું નોટિફિકેશન આવેલું છે એમાં આસિસ્ટન્ટ, ઓકે, આસિસ્ટન્ટ અથવા તો આસિસ્ટન્ટ ડેપો મેનેજર તરીકેની પણ અહીંયા ગ્રુપ બીમાં નવી પોસ્ટ તમને એડ કરેલી જોવા મળશે, જે ગુજરાત રાજ રાજ્ય નાગરિક પુરવઠા નિગમ માં તમારું પોસ્ટિંગ થશે. ઓકે, અને જુનિયર ક્લર્કની જે પોસ્ટ છે એ વિવિધ ખાતાઓ, જે સરકારી વિવિધ કચેરીઓ છે ત્યાં તમારું પોસ્ટિંગ થઈ શકે. આ બધું તમારા માર્ક્સ ઉપર આધાર રાખે છે કે તમને કઈ પોસ્ટ મળશે. જેમ જીપીએસસીમાં હોય છે કે તમને જીપીએસસીમાં જેટલા વધુ સારા માર્ક્સ આવે છે તો તમને ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી છે એવી પોસ્ટ મળે છે. જો તમારા ઓછા માર્ક્સ આવેલા તો ટીડીઓ છે, નાયબ નામ સોરી મામલતદાર છે એવી પોસ્ટ મળે છે. ઓકે, તો બધું તમારા માર્ક્સ ઉપર આધાર રાખે છે કે તમને કઈ પોસ્ટ મળશે. આગળ જોઈએ, મેં તમને કીધું એ પ્રમાણે કે ફોર્મ ભરવાનું ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાનું શરૂ થશે અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે મિત્રો. ઓકે, તો ઓલરેડી તમે લિંક કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકશો. પરંતુ આ વીડિયો પહેલાં જોઈ લો કે કઈ કઈ પોસ્ટ આવેલી છે, કઈ કેટેગરીમાં અને કઈ પોસ્ટમાં કેટલી વેકેન્સી છે. હા, અહીંયા તમે જોઈ શકો કે સર્વગ જગ્યાની વિગતો અહીંયા તમને આપેલું છે, પોસ્ટનું નામ આપેલું છે અને ખાતામાં કચેરીનું નામ પણ જોવા મળશે, કુલ કેટલી જગ્યાઓ આવેલી છે, અહીંયા કક્ષાવાર એટલે કે કેટેગરી પ્રમાણે વેકેન્સી પણ તમે જોઈ શકો છો મિત્રો. કે જુનિયર ક્લર્ક વર્ગ ત્રણની વાત કરીએ, ઓકે, જુનિયર ક્લર્ક વર્ગ ત્રણની તેમાં બે હજાર અઢાર વેકેન્સી આવેલી છે અને જેમાં તમે જોઈ શકો છો કે તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે એ પણ તમે જોઈ લો અને મહિલા ઉમેદવાર માટે અહીંયા જોઈ શકો છો. ઓકે, અને માજી અને કુલ જગ્યાઓ પૈકી અનામત માજી સૈનિક હોય, શારીરિક અશક્યતા એટલે કે દિવ્યાંગ કેન્ડિડેટ હોય એ પણ જોઈ શકો છો. ઓકે, એવી જ રીતે અહીંયા તમે આ નોટિફિકેશન છે એ પણ ડાઉનલોડ કરવું હોય તો જે નીચે કોમેન્ટ સેક્શનમાં આપેલી છે એપ્લાય કરવાની લિંક, ત્યાંથી જ તમે આ નોટિફિકેશન પર ડાઉનલોડ કરી શકશો મિત્રો. ઓકે, તો પહેલાં અહીંયા વિડીયોમાં હું આગળ તમને બીજી પણ પરીક્ષા પદ્ધતિને લઈને પણ માહિતી આપવાનો છું, તો ખાસ વીડિયો લાસ્ટ સુધી જોજો. અહીંયા તમે સિનિયર ક્લર્કની વેકેન્સી જોઈ શકો છો. હેડ હેડ ક્લર્કની વાત કરીએ તો હેડ ક્લર્કની સેલેરી ગજબ, આ વખતે સેલેરી બહુ જ વધારી દીધી છે મિત્રો. ઓકે, તમે સેલેરી જોઈને ચોંકી જશો કે ખરેખર સેલેરી હેડ ક્લર્કની આટલી બધી વેકેન્સી સેલેરી મળી રહી છે. ઓકે, તો અહીંયા ફટાફટ તમે વેકેન્સી જોઈ શકો કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. સૌથી હાઈએસ્ટ વેકેન્સીની વાત કરીએ તો મિત્રો એ જુનિયર ક્લર્કની જ વેકેન્સી છે. પછી સેકન્ડ નંબર પર સિનિયર ક્લર્કની. પછી હેડ ક્લર્કની one seven one sixty nine vacancy છે. ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સચિવાલય અને જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીમાં બસો દસ વેકેન્સી છે. પછી જુનિયર ક્લર્ક, ઓકે, જુનિયર ક્લર્કની આ કલેક્ટર કચેરીઓમાં છે, બંને વેકેન્સી અલગ છે મિત્રો. ઓકે, આ જે જુનિયર ક્લર્ક છે એ ગ્રુપ બીની પોસ્ટ છે મિત્રો, અને આ જે જુનિયર ક્લર્ક છે ને મિત્રો એ ગ્રુપ એની પોસ્ટ છે. તો ઓબ્વિયસલી આની સેલેરી જે છે એ આના કરતાં વધારે છે, વધારે રહેશે મિત્રો. ઓકે, તો આની સેલેરી કરતાં આની સેલેરી વધારે રહેશે મિત્રો. ઓકે, કેમ કે કલેક્ટર કચેરીમાં તમારું અને ગ્રુપ બી ગ્રુપ એના અંદર આવે છે. ઓકે, તો ખાસ યાદ રાખજો. આગળ એ તમને બતાવીશ એટલે તમને વધુ ક્લિયર થશે કે કઈ પોસ્ટ માટે કેટલી સેલેરી છે. ઓકે, પછી એવી જ રીતે તમે જોઈ શકો સમાજ કલ્યાણ નિરીક્ષક છે. ઓકે, ફોર્ટી સિક્સ વેકેન્સી છે. પછી ઘણા બધા લોકો પૂછતા હતા કે એટીડીઓની વેકેન્સી આવશે, તો આ રહીને મિત્રો એટીડીઓની વેકેન્સી અધિક મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ ત્રણ સિક્સટી ફાઈવ વેકેન્સી આવેલી છે. ઓકે, તો આ પણ ગ્રુપ એની પોસ્ટ છે, આની પર સેલેરી ખૂબ જ જબરજસ્ત સેલેરી આપેલી છે મિત્રો. ઓકે, આપણે આગળ જોઈશું. પછી આસિસ્ટન્ટ ડેપો મેનેજરની પણ વેકેન્સી જોઈ શકો કે કેટલી વેકેન્સી છે. ઓકે, ટોટલ ચાર હજાર ત્રણસો ચાર વેકેન્સી આવેલી છે અને અહીંયા કેટેગરી પ્રમાણે તમારી ટોટલ વેકેન્સી મહિલાઓ પણ અહીંયા જોઈ શકો છો. ઓકે, હવે જુનિયર ક્લર્ક વર્ગ ત્રણ ગ્રુપ બીની પણ તમે જોઈ શકો છો. ગ્રુપ બીમાં જે પોસ્ટ આપેલી છે એનું પણ તમે અહીંયા નોટિફિકેશનમાં જોઈ શકો છો કે અહીંયા ખાતાઓના નામ આપેલા ખરેખર. ઓકે, આગળ જે આપણે આગળ નોટિફિકેશન જોયું એમાં ખાતાઓમાં જે ગ્રુપ બીની જે જુનિયર ક્લર્કની વેકેન્સી હતી, ડેપો મેનેજરની વેકેન્સી હતી ને મિત્રો, એમાં ખાતાઓના નામ વિશે અહીંયા તમને વધુ વિસ્તારથી માહિતી આપેલી છે કે કયા ખાતામાં કેટલી વેકેન્સી છે. ચીફ ઇન્સ્પેક્ટર કોર્ટ, ઓકે, તો તમે એ કચેરીના નામ વાંચી શકો છો મિત્રો, કે કચેરી ક્યાં આવેલી છે, શું છે, ગાંધીનગર છે, કયા જિલ્લામાં છે, એની પર તમને માહિતી મળી રહેશે અને કઈ કચેરીમાં કેટલી વેકેન્સી છે. ઓકે, તો એ તમે જોઈ શકો છો મિત્રો. અને આ કચેરી તમને કઈ રીતે મળશે એ તમારા હાથમાં નથી, એ સરકાર નિર્ણય કરશે કે તમને કઈ કચેરીમાં પોસ્ટિંગ મળશે. ઓકે, તમારું જે પોસ્ટ છે એ તમારા પોસ્ટના આધારે તમને કચેરી મળશે. ઓકે, તો એ તમે ચેક કરી શકો. પછી સિનિયર ક્લર્કમાં પણ તમે વેકેન્સી જોઈ શકો. સિનિયર ક્લર્ક વર્ગ ત્રણ ગ્રુપ એની જે પોસ્ટ છે એમાં પણ કચેરીઓ જોઈ શકો કે કઈ કચેરીમાં કેટલી વેકેન્સી છે. ખાસ કરીને આ નોટિફિકેશન ડાઉનલોડ કરજો, પહેલાં ધ્યાનપૂર્વક આ નોટિફિકેશન જોઈ લેજો કે કઈ કચેરીમાં કેટલી વેકેન્સી છે, કઈ પોસ્ટમાં કેટલી વેકેન્સી છે, મારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, એ બધું ચેક કરીને પછી ઓનલાઈન અરજી કરવાની છે. ઉતાવળ નથી કરવાની. એકત્રીસ જાન્યુઆરી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, આરામથી ભરાઈ જશે. ઓકે, જોઈ શકો મિત્રો કે જાહેર સેવા આયોગ જીપીએસસીમાં દસ જ વેકેન્સી આવેલી છે. ઓકે, સચિવાલય વિભાગમાં જે લોકોને ગાંધીનગર પરમિનન્ટ પોસ્ટિંગ જોઈએ છે તો આ પોસ્ટ એમના માટે બેસ્ટ છે. ઓકે, પરમિનન્ટ ગાંધીનગર તમારું પોસ્ટિંગ રહેશે. ઓકે, તો નોટિફિકેશન ડાઉનલોડ કરવાની લિંક મિત્રો તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ઇઝીલી ડાઉનલોડ કરી શકશો નોટિફિકેશન. કેમ કે અહીંયા બધા જ અલગ અલગ પોસ્ટ પ્રમાણે અલગ અલગ ખાતાઓની કચેરીની દરેકે દરેક ડિટેલમાં માહિતી આપેલી છે કે કઈ કચેરીમાં કેટલી વેકેન્સી છે વગેરે વગેરે. ઓકે, કેમ કે બધી બધી પોસ્ટ વિશે અને બધી બધી કચેરીની કવર કરવા જશે મિત્રો તો વિડીયો બે ત્રણ કલાકનો લાંબો બની શકે છે, બરોબર? જે તમે પર્સનલી તમે આ નોટિફિકેશન ડાઉનલોડ કરીને તમે જોઈ શકો કે કઈ કચેરીમાં કેટલી વેકેન્સી ખાલી રહેલી છે. આપણે સીધી આપણે વાત કરીએ મિત્રો કે સેલેરી અને સિલેક્શન પ્રોસેસ અને સિલેબસ વિશે માહિતી મેળવીશું અને એની પહેલાં યોગ્યતા જાણવું ખૂબ જરૂરી છે મિત્રો, કે લાયકાત શું રહેશે મિત્રો. ઓકે, ફોર્મ ભરી કોણ શકશે આનું? તો રાષ્ટ્રીયતા આપણે પહેલાં તો ભારતના નાગરિક હોવા જોઈએ. વય મર્યાદાની વાત કરીએ કે ઉંમર મર્યાદા શું રાખેલી છે મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં હોવી. ઓકે, ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં તમારા વીસ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ. પરંતુ જે કેટેગરીના ઉમેદવાર હોય, એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટ હોય, એમના વય મર્યાદામાં છૂટછાટ મળી હશે, એ તમે અહીંયા જોઈ શકો છો. જે મહિલા ઉમેદવાર હોય એમને પાંચ વર્ષની છૂટછાટ મળી જશે, એટલે કે મહત્તમ ઉંમરમાં છૂટછાટ મળશે મિત્રો. ઓછામાં ઓછી ઉંમર તો તમારી આટલી હોવી જ જોઈશે. ઓકે, વીસ વર્ષ તો તમારી ઉંમર હોવી જોઈએ, પરંતુ જે ઉંમરમાં છૂટછાટ મળશે મિત્રો એ મહત્તમ ઉંમરમાં તમને છૂટછાટ મળી જશે. ઓકે, તમે જોઈ શકો છો. ઓકે, એટલે કે પાંત્રીસ કરતાં વધારે ઉંમર હોય તો એ કેન્ડિડેટ પણ ઇલિજિબલ રહેશે ફોર્મ ભરવા માટે. ઓકે, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, આના લઈને ઘણા બધા લોકો પૂછતા હોય છે કે શૈક્ષણિક લાયકાત શું રહેશે, તો અહીંયા તમે સ્પષ્ટ રૂપે વાંચી શકો છો કે સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈશે, એટલે કે ગ્રેજ્યુએટ કરેલું, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય ને એ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ જ ફોર્મ ભરી શકશે. અહીંયા ક્યાંય પણ last year last semester candidate બાબતે કોઈ મેન્શન નથી કરેલું મિત્રો. ખાસ કરીને અહીંયા તમે વાંચી શકો છો આખું શૈક્ષણિક લાયકાતને લઈને. ઓકે, તમારે નોટિફિકેશન પર ડાઉનલોડ કરીને જોવું હોય તો જોઈ શકો છો. અહીંયા ગ્રેજ્યુએટ કેન્ડિડેટ ઇલિજિબલ રહેશે ફોર્મ ભરવા માટે. ઓકે, એટલે હું તમને નહીં કહું કે લાસ્ટ યર લાસ્ટ સેમેસ્ટરના કેન્ડિડેટ પર ફોર્મ ભરી દો. ઓકે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ રૂપે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈશે. બીજું અહીંયા તમે જોઈ શકો છો એસઈબીસી એટલે ઓબીસી કેન્ડિડેટ હોય એમને નોન ક્રિમિનલ ક્રિમિનલ લઈને જે વય જે એમનું ડેટ હોય છે, ઓકે, તો એ ડેટને લઈને પણ કન્ફ્યુઝન હોય તો એ વાંચી શકો, ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ ધારક હોય એમ પણ જોઈ શકો. હવે કોમ્પ્યુટરની જાણકારી ધરાવવા માટે અહીંયા તમે જોઈ શકો, એના લઈને તમને પ્રશ્ન હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો અહીંયા તમે વાંચી શકો. કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. ધોરણ દસ અથવા ધોરણ બાર, ઓકે, ધોરણ દસ અથવા ધોરણ બાર બંનેમાંથી કોઈ પણ એકમાં તમારા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલો હોય, ફાઇનલ જે તમારી ધોરણ દસ અથવા ધોરણ બારની માર્કશીટ જોઈ લેવાની, એમાં કોમ્પ્યુટર વિષય એડ કરેલો હોય તો તમારે આ કોઈ સર્ટિફિકેટની જરૂર રહેશે નહીં. ઓકે, બીજું અહીંયા સ્પષ્ટ રૂપે લખી અહીંયા જે શૈક્ષણિક લાયકાતને લઈને કન્ફ્યુઝન એના બાબતે મેન્શન કરેલું છે. વય મર્યાદાને લઈને કન્ફ્યુઝન હોય એ પણ તમે જોઈ શકો. વધારાની લાયકાત માટે નિર્ધારિત તારીખ અહીંયા તમે જોઈ શકો કે આ જે પણ પ્રશ્ન હોય, શૈક્ષણિક લાયકાત હોય, વય મર્યાદા હોય કે ગમે તે હોય, એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં તમારું ગ્રેજ્યુએશન પૂરું પૂરું હોવું જોઈએ, તમારી વય મર્યાદા પ્રમાણે પણ તમે એલિજિબલ હોવા જોઈએ અને વધારાની લાયકાત જે ધરાવતા હોય એમના પણ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં તમારું બધું જ ક્લિયર હોવું જોઈએ જે ક્રાઇટેરિયા માંગ્યો છે એ પ્રમાણે. ઓકે, તો લાસ્ટ એન્ડ લાસ્ટ આ જ ડેટ છે, આ ડેટને તમારે ધ્યાનમાં રાખીને તમારે ચાલવાનું રહેશે. ઓકે, પગાર ધોરણની પણ વાત કરીએ એટલે પગાર ધોરણ ખૂબ જ જોરદાર સેલેરી આ વખતે વધારીને સેલેરી આપી શકો છો. એ તમે જોઈ શકો કે પ્રથમ પાંચ વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર. ઓકે, હેડ ક્લર્કની વાત કરીએ સૌથી પહેલાં વિવિધ ખાતામાં, કોઈ પણ ખાતામાં તમને હેડ ક્લર્ક તરીકે તમને પોસ્ટિંગ મળે છે તો તમારું સ્ટાર્ટિંગ સેલેરી રહેશે મિત્રો એ ચાલીસ હજાર આઠસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે મિત્રો, પ્રથમ પાંચ વર્ષ સુધી. ઓકે, અને પછી તમે વધી શકો છો, સેલેરી તમારી ગજબ સેલેરી વધી જશે હેડ ક્લર્કમાં. ઓકે, પહેલાં પાંચ વર્ષ સુધી તમને એ ચાલીસ હજાર આઠસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી મળશે. સિનિયર ક્લર્કની વાત કરીએ તો સિનિયર ક્લર્કમાં છવ્વીસ હજાર રૂપિયા તમને સેલેરી આપવામાં આવશે. ઓફિસ આસિસ્ટન્ટમાં પણ સચિવાલય હોય કે જાહેર સેવા આયોગ જીપીએસસીમાં વિભાગમાં હોય, તમારી જે સેલેરી રહેશે એ છવ્વીસ હજાર રહેશે. કલેક્ટર કચેરીના જે જુનિયર ક્લર્ક હોય કે ક્લર્ક હોય એમની પણ સેલેરી છવ્વીસ હજાર રહેશે. ઓકે, પછી જુનિયર ક્લર્ક વિવિધ ખાતામાં હોય ને એમની પણ સેલેરી છવ્વીસ હજાર રહેશે મિત્રો. ઓકે, પછી કાર્ય કાર્યાલય અધીક્ષ હોય મત્સ્ય વિભાગ કચેરીમાં એમની સેલેરી ખરેખર જોઈ શકો છો ઓગણપચાસ હજાર છસો રૂપિયા કાર્યાલય અધીક્ષ. ઓકે, મત્સ્ય ઉદ્યોગની કચેરીમાં જો તમારે પોસ્ટિંગ મળે છે તો તમારી સેલેરી એ ઓલમોસ્ટ પચાસ હજાર રૂપિયા તમારી સેલેરી રહેશે. પછી કચેરી અધ્યક્ષમાં ખેતી નિયામક કચેરીમાં તમારું પોસ્ટિંગ થાય છે આ વિભાગમાં તો પણ તમારી સેલેરી પચાસ હજારની આજુબાજુ સેલેરી મળશે પ્રથમ પાંચ વર્ષ. પછી તો તમારી સેલેરી પંચાવન સાઠ હજાર આજુબાજુ સેલેરી વધી જતી હોય છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ એની જે પોસ્ટ છે એમાં પણ ઓગણપચાસ હજાર છસો રૂપિયા. આ આ જે પોસ્ટની આપણે વાત કરીને મિત્રો, આ જે ત્રણ પોસ્ટ એ સૌથી હાઈએસ્ટ પેઇંગ સેલેરી જોબ છે. ઓકે, સૌથી હાઈએસ્ટ સેલેરી ધરાવતી જોબ છે મિત્રો. હવે સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુની પણ વાત કરીએ તો ચાલીસ હજાર આઠસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે. સ્ટેમ્પ નિરીક્ષણ માટે પણ ચાલીસ હજાર આઠસો છે. એવી રીતે તમે જોઈ શકો છો મિત્રો. પછી મદદનીશ સમાજ કલ્યાણ અધિકાર અધિકારી, ઓકે, તેની પણ ઓગણપચાસ પચાસ હજાર આજુબાજુ સેલેરી રહેશે. પછી મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી એટીડીઓની વાત કરું છું મિત્રો, એટીડીઓની પણ સેલેરી પચાસ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે. ઓકે, પછી અહીંયા મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીની પણ ઓગણપચાસ હજાર સેલેરી છે. પછી આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરની સેલેરી છવ્વીસ હજાર છે મિત્રો. ડેપો મેનેજર ગ્રાઉન્ડ મેનેજરની વાત કરું તો એની પણ ચાલીસ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે મિત્રો. ઓકે, ડેપો મેનેજરની, ઓકે, જે આપણે ગ્રુપ બીની જે પોસ્ટ હતી ને એની વાત કરીએ છીએ મિત્રો. ઓકે, પછી જુનિયર આસિસ્ટન્ટની વાત કરીએ તો મિત્રો જુનિયર આસિસ્ટન્ટની પણ છવ્વીસ હજાર રૂપિયા સેલેરી છે. સેલેરી બાબતે અહીંયા તમને કોઈ પોસ્ટમાં તમને ઓછી સેલેરી ક્યાંય તમને નહીં જોવા મળે. બધાની સેલેરી પચીસ છવ્વીસ હજારની ઉપર જ સેલેરી તમને જોવા મળશે. ઓકે, મળશે તો પચીસ છવ્વીસ હજાર, બાકી તો ચાલીસ હજાર ઉપર જ તમને સેલેરી મળશે. હવે પરીક્ષાની ફી પણ જાણી લો મિત્રો કે પરીક્ષાની ફી અત્યાર સુધી તો આપણે હંડ્રેડ રૂપીઝ એપ્લિકેશન ફી ભરતા હતા, પરંતુ આ વખતે એપ્લિકેશન ફીસ વધારી દેવામાં આવી છે. પાંચસો રૂપિયા પરીક્ષાની ફી કરવામાં આવેલી છે. તમામ કેટેગરીની જે મહિલા ઉમેદવાર હોય, શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય અથવા તો અહીંયા દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવાર હોય, એમને ચારસો રૂપિયા સેલેરી ભરવાની છે. પરંતુ બિન અનામત, ઓકે, તો એ લોકોને પાંચસો રૂપિયા સેલેરી ભરવાની રહેશે. અને આ પરીક્ષાની જે ફી છે એ પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે, એટલે કે રિફંડેબલ ફી રહેશે મિત્રો. ઓકે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી, તમારી પરીક્ષાની ફી એ તમને રિફંડ થઈ જશે. હવે મિત્રો પરીક્ષાની પદ્ધતિ પણ જાણી લઈએ કે પરીક્ષા પદ્ધતિ કેવી રીતે હશે, કે આમાં પરીક્ષા કેવી રીતે લેવાશે. આટલી બધી પોસ્ટ છે તો આટલી બધી પોસ્ટની અલગ અલગ પરીક્ષા લેવાશે? તો ના મિત્રો, આવી રીતે અલગ અલગ પરીક્ષા નથી લેવાની. આ જે પોસ્ટની મેં તમને આગળ બતાવ્યું કે ગ્રુપ એની જે પોસ્ટ હતી, ગ્રુપ બીની જે પોસ્ટ હતી, એ બંને માટે સીબીઆર સીબીઆરટી પરીક્ષા લેવામાં આવશે. એટલે કે સીબીઆરટી શું છે?
તો મિત્રો, આ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે, આ આધારે તમારી પરીક્ષા લેવાશે. હવે એ કેવી રીતે લેવાશે સાહેબ? તો એની વાત કરીએ તો ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંને માટે એક કોમન પરીક્ષા લેવાશે. કોમન પરીક્ષા કઈ રીતે રહેશે? તો એ આ પ્રમાણે રહેશે મિત્રો. તબક્કો એક કહેવામાં આવે છે, જે તમારી પ્રિલિમિનરી એક્ઝામ કહેવાય છે, એ આ રહેશે. ગ્રુપ એની પોસ્ટ હોય કે ગ્રુપ બીની પોસ્ટ હોય, એ દરેકે દરેકને આ ફેઝમાંથી પસાર થવાનું રહેશે અને આમાંથી, ઓકે, આ એક્ઝામ ક્લિયર કરવી પડશે મિત્રો. તો ગ્રુપ એ પોસ્ટ માટે તમે પસંદ પસંદ કર્યું હોય કે ગ્રુપ બી પોસ્ટ પસંદ કર્યું હોય, જો કે તમે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને પોસ્ટ પસંદ કરી શકશો. જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમને એ ઓપ્શન મળી જશે કે તમારે કઈ પોસ્ટ માટે ભરવું છે. બંને પોસ્ટ માટે, ગ્રુપ એ અને ગ્રુપ બી માટે ભરવું હોય તો બંને માટે ભરી શકશો. ઓકે, પરંતુ તમારે આ જે પ્રિલિમિનરી તબક્કો એક છે એ કોમન રહેશે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે. ઓકે, મેં આ બાબતે બહુ ડિટેલમાં માહિતી આપી છે મિત્રો, લિંક આપેલી છે કોમેન્ટમાં, એ વિડીયો જોઈ લેજો તમે. એ પદ્ધતિ, ખાસ કરીને સીસીની પદ્ધતિ એ જોઈ લેજો, તમને ખ્યાલ આવી હશે. હવે આ પ્રિલિમિનરી એમાં કોમન જે પરીક્ષા પદ્ધતિ છે એ કઈ રીતની રહેશે? તો ચાલીસ માર્ક્સમાં રિઝનિંગ રહેશે, મેથ્સ ત્રીસ માર્ક્સનું રહેશે, ઇંગ્લિશ પંદર માર્ક્સનું રહેશે, ગુજરાતી પંદર માર્ક્સનું રહેશે. આમ કરીને જે તમારી પરીક્ષા છે એ પ્રિલિમિનરી એક્ઝામ કોમન ટેસ્ટ એ હંડ્રેડ માર્ક્સની રહેશે અને આમના ચાલીસ ટકા માર્ક્સ તમારે લાવવા પડશે. જેટલી પણ વેકેન્સી છે એના સાત ગણા ઉમેદવારને, ઓકે, સાત ગણા ઉમેદવારને મેઇન એક્ઝામમાં બોલાવવા આવશે. અને મેઇન એક્ઝામની વાત કરું ને તો મેઇન એક્ઝામ તમારી ગ્રુપ એની અલગ લેવાશે અને ગ્રુપ બીની મેઇન્સ એક્ઝામ અલગ લેવાશે. તમને ખ્યાલ ના હોય તો એ પણ આગળ બતાવીશ. ઓકે, તો હવે અહીંયા તમે પરીક્ષા પદ્ધતિ ખાસ કરીને પ્રિલિમિનરી જુઓ કે રિઝનિંગ છે, મેથ્સ છે, સિત્તેર માર્ક્સનું તો મેથ્સ રિઝનિંગ છે અને એમાં પણ તમે સમય જોઈ શકો છો મિત્રો, સમય કેટલો મળે છે. ઓકે, તો ગ્રુપ એ અને સમય સાહીઠ મિનિટનો તમને માત્ર સમય મળી રહ્યો છે મિત્રો. એક કલાકમાં તમારે સો પ્રશ્ન સોલ્વ કરવાના છે. ઓકે, બહુ ખરેખર કહેવાય આપણે કે થોડું મેથ્સ રિઝનિંગના કારણે જે સમય છે એ ખૂટી શકે છે. ઓકે, તો આના માટે તમારે પ્રોપર સ્ટ્રેટેજી બનાવવી પડશે કે મારે કેવી રીતના તૈયારી કરવી જોઈએ, કેવા પ્રશ્નો એટેમ્પ કરવા જોઈએ વગેરે વગેરે. આ બાબતે હું એક અલગ સ્ટ્રેટેજી વિડીયો પણ લઈને આવીશ કે કેવી રીતે તમારે આ પરીક્ષા પદ્ધતિમાં ક્વોલિફાય, જે લોકો પ્રિલિમિનરી એક્ઝામ ક્લિયર કરી લીધું ને મોસ્ટ ઓફ કોમ્પિટિશન છે એ અહીંયાથી હટી જશે. આ જે પરીક્ષા છે પ્રિલિમિનરી એ ફિલ્ટર એક્ઝામ છે. ફિલ્ટર એક્ઝામ એટલે શું? ફિલ્ટર એટલે કે અહીંયાથી મોસ્ટ ઓફ કચરો બહાર નીકળી જતો હોય છે. જે પાંચથી દસ લાખ જે ફોર્મ ભરાતા હોય છે ને, મોસ્ટ ઓફ કચરો અહીંયાથી બહાર જતો રહે છે. જે પ્રોપર તૈયારી કરેલી છે જે કેન્ડિડેટે ડેડિકેશન સાથે, એ કેન્ડિડેટ જ મેઇન એક્ઝામ માટે સિલેક્શન મેળવી શકશે. કેમ કે અહીંયા તમારે સમયને પણ ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની છે મિત્રો. અહીંયા ઓલ્ડ પરીક્ષા પદ્ધતિથી જે લોકો તૈયારી કરતા હતા ફોર્મ્યુલા મેથ્સ માટે ખાસ કરીને, કે મેથ્સમાં લાંબી લાંબી ફોર્મ્યુલા મૂકી મૂકીને, સૂત્રો મૂકી મૂકીને તૈયારી કરતા હતા, એ નહીં ચાલે, એ નહીં ચાલે મેથ્સમાં. ઓકે, તમારો સમય પૂરો થઈ જશે. ઓકે, કેમ કે સાઠ મિનિટ મળી રહી છે મિત્રો. સાઠ મિનિટમાં તમે કેટલું કરશો? ઓકે, અને સાઠ મિનિટમાં તમારે મેક્સિમમ માર્ક્સ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલીસ ટકા માર્ક્સ તમારે લાવવા જ પડશે આ ક્વોલિફાય કરવા માટે. હું એવું નથી કહેતો કે ચાલીસ ટકા માર્ક્સ લાવશો એટલે ક્વોલિફાય થઈ જશો. જેટલી પણ વેકેન્સી છે એ કેન્ડિડેટને સાત ગણા ઉમેદવારને મેઇન્સ માટે બોલાવવામાં આવશે. એટલે ઓકે, ખાસ સમજી શકો છો કે સાત ગણામાં આવવું બહુ જરૂરી છે. ઓકે, તો એના માટે મેક્સિમમથી મેક્સિમમ માર્ક્સ તમારે લાવવા પડશે.
તો આ બાબતે હું એક પ્રોપર સ્ટ્રેટેજી વિડીયો પણ બનાવી લાવીશ કે મેથ્સ માટે કયા કયા ચેપ્ટર કરવા, રિઝનિંગનો પણ એક ડિટેલ અલગ સિલેબસ બનાવીશ, આપણે તૈયાર કરીશું અને ઇંગ્લિશ માટે, ગુજરાતી બાબતે એવી રીતે અલગ ડિટેલ સિલેબસ આવશે. આ બાબતે ઘણા બધા અપડેટ આવશે મિત્રો. આ વિડીયો બાબતે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. સ્ટ્રેટેજી છે, એક્ઝામ પેટર્ન છે, પોસિબલ હશે ને મિત્રો તો મેથ્સ અને રિઝનિંગના આખાના આખો જો જે કહેવાય ને આપણો કોર્સ પણ આપણે ફ્રીમાં યુટ્યુબ પર ભણાવી દઈશું. ઓકે, આપણે જો કે આ બાબતે કોઈ કોર્સ બોર્સ છે નહીં, પરંતુ ફ્રીમાં તમને આપણે મેથ્સ અને રિઝનિંગ કરાવી દઈશું યુટ્યુબમાં, જો સમય મળશે તો. ઓકે, પોસિબલ હશે તો ઇંગ્લિશ, ગુજરાતી પણ આપણે કવર કરી લઈશું. એટલું બધું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, હું ક્લિયર કરાવી દઈશ. ઓકે, તમે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને જે પણ અપડેટેડ વિડીયો આવે ને તો તમને તમારા સુધી પહોંચી રહે. ઓકે, તો સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે ચેનલને. ઓકે, બાકી આ ભરતીને લઈને ઘણા બધા વિડીયો આવશે. અહીંયા તમે જોઈ શકો સાત ગણા ઉમેદવારને મેન્સ માટે બોલાવવામાં આવશે. હવે અહીંયા તમે જોઈ શકો સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ છે, sorry, okay, computer base response test છે નામ. ઓકે, હવે પરીક્ષા તબક્કા બેમાં એ ગ્રુપ એ અને ગ્રુપ બીનો મુખ્ય પરીક્ષા એ અલગ અલગ થઈ જાય છે મિત્રો. ઓકે, અહીંયા તમે જોઈ શકો ચાલીસ ટકા માર્ક્સ લાવવાના હોય છે. બધું જ મેં ઓલ્ડ વિડીયોમાં સમજાવી દીધું છે તને. ઓકે, મુખ્ય પરીક્ષામાં તમારે ગ્રુપ એ અને બીમાં અલગ અલગ હોય છે. હવે ગ્રુપ એની જે પોસ્ટ છે ને મિત્રો, એમાં મેન્સ એક્ઝામ તમારી ડિસ્ક્રિપ્ટિવ રહેશે મિત્રો. ઓકે, ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ રહેશે અને ગ્રુપ બીની જે પોસ્ટ છે ને એ એમસીક્યુ પ્રકારના પરીક્ષા પ્રશ્નો જોવા મળશે. ઓકે, જે લોકોને ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામનો અનુભવ નથી, ઓકે, જે લોકો ખાસ કરીને મેન્સ એક્ઝામ એમસીક્યુ ટાઈપની એક્ઝામનો એક સારો અનુભવ છે, તો એ લોકો ગ્રુપ બીની એક્ઝામ માટે આગળ તૈયારી કરી શકશે. એટલે કે અહીંયાથી તમારા બે અલગ અલગ ભાગ થઈ જાય. ગ્રુપ એમાં તમારી મેઇન એક્ઝામ હોય છે અને ગ્રુપ બીમાં તમારે એમસીક્યુ ટાઈપના જ મેન્સમાં પ્રશ્નો આવશે. હવે શું રહેશે એની પણ વાત કરી લઈએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ગ્રુપ એની જે સિલેબસ છે મેઇન્સ એક્ઝામનો એ અહીંયા તમે જોઈ શકો. આ જે ગ્રુપ એ માટે જે ગ્રુપ એની જેટલી પણ પોસ્ટ હતી ને મિત્રો, એ સાડી ત્રણસો માર્ક્સની એક્ઝામ રહેશે તમારી મેઇન એક્ઝામ, અને આ એક્ઝામ તમારું ફાઇનલ સિલેક્શન નક્કી કરશે કે તમને હેડ ક્લર્કની પોસ્ટ આપવી કે તમને જુનિયર ક્લર્કની પોસ્ટ આપવી. કેમ કે આમાં જુનિયર ક્લર્કની પણ પોસ્ટ છે કલેક્ટર કચેરીમાં અને હેડ ક્લર્કની પણ પોસ્ટ છે, જે સૌથી હાઈએસ્ટ લેવલની સેલેરી ધરાવતી પોસ્ટ છે. ઓકે, તો આ જે ત્રણસો સાડી ત્રણસો માર્ક્સ છે એમાં સૌથી હાઈએસ્ટ તમારે સ્કોર કરવાનો રહેશે. અને આ શેનું પેપર હશે? તો ગુજરાતી લેંગ્વેજ સ્કિલનું પેપર હશે, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલનું પેપર હશે. અને મિત્રો જનરલ સ્ટડીઝ એટલે કે જનરલ સ્ટડીઝમાં શું આવશે? તો હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર છે, આ બધું જ જીઓ જનરલ સ્ટડીઝમાં એકસો પચાસ ગુણનું રહેશે. બાકીના બંને પેપર સો સો માર્ક્સના રહેશે. ત્રણ કલાક તમને સમય આપવામાં રહેશે. હવે આ આખી એક્ઝામ છે ને ગ્રુપ એ, એમાં તમને એમસીક્યુ પ્રશ્નો નહીં મળે મિત્રો, કે ગુજરાતીના સો પ્રશ્ન રહેશે, ઇંગ્લિશના સો એમસીક્યુ આપને ના, ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ છે, ત્રણ કલાક સમય છે. ઓકે, ખાસ ધ્યાન રાખજો. હવે જે લોકો ગ્રુપ બીમાં, ઓકે, ગ્રુપ એનું મેરિટ ક્લિયર નથી કરી શકતા તો એને ગ્રુપ બી એક્ઝામ પણ આપવા મળશે, જો તમે ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કર્યું હોય તો જ, બાકી નહીં મળે પણ. ઓકે, તો ગ્રુપ બીની પણ પોસ્ટ ખાસ કરીને ફોર્મ ભરો ત્યારે ખાસ ધ્યાનપૂર્વક કાળજીપૂર્વક ફોર્મ ભરજો મિત્રો. તમને ના ફાવે તો યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ અવેલેબલ રહેશે, તો એ વિડીયો જોઈને તમે ફોર્મ ભરજો. ઓકે, જ્યાં સુધી બને ત્યાં સુધી પોતાની જાતે ફોર્મ ભરવાનો પ્રયત્ન રાખો, કેમ કે સાયબર કાફેવાળા ઉતાવળમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક કરી દેતા હોય છે. ઓકે, અને એ મિસ્ટેક બીજું કોઈ નહીં ભોગવે, તમારે જ ભોગવવી પડશે. ઓકે, તો તમારું ફોર્મ તમારી જાતે જ, તમારી જે ડિટેલ છે એ તમારા હાથે જ બહુ કાળજીપૂર્વક ભરવી ભરવી રહે. ઓકે, એવું ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમે ઘણા એવા પણ કેસ જોયા છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં અમને ઘણી તકલીફ પડતી હોય છે. ઓકે, વોટ બી ગ્રુપની જે પોસ્ટ છે એમાં આ પ્રમાણે સિલેબસ રહેશે મિત્રો, કે બસો માર્ક્સની તમારી એક્ઝામ રહેશે અને આ બધા જ પ્રશ્નો એ એમસીક્યુ ટાઈપના પ્રશ્નો રહેશે જે તમારી સામે છે કે કયા સબ્જેક્ટમાંથી કેટલું પૂછાશે. ઓકે, તો જે તમે જોઈ શકો. અને આમાં જે ડેપો મેનેજર છે, મેનેજરની જે પોસ્ટ છે અને જુનિયર ક્લર્કની વિવિધ ખાતાઓમાં કચેરી છે, એ બે પોસ્ટ અહીંયા તમને જોવા મળશે. હવે જે ગ્રુપ એ માટે જે મુખ્ય પરીક્ષા હતી ને એમાં ગુજરાતીમાં તમને પ્રશ્ન થતો હશે કે શું પૂછાશે, તો અહીંયા તમે આપેલું છે એ પ્રમાણેનું રહેશે. આ નોટિફિકેશન ડાઉનલોડ કરી લેજો ને મિત્રો, એટલે તમને વધુ ક્લિયર આવશે સિલેબસ બાબતે શું છે. બાકી આ ટેલિગ્રામ પર હું સિલેબસની પીડીએફ મૂકવાનો પ્રયત્ન કરી દઈશ, તમે ટેલિગ્રામમાં ના જોડાય તો ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો મિત્રો. ઓકે, તો જોઈ જોઈ શકો છો જે જનરલ સ્ટડીઝનું પેપર હતું એમાં કલ્ચર હેરિટેજ છે, જીઓગ્રાફી છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, કરંટ અફેર છે, બધું જીપીએસસીનો જે જીએસનો સિલેબસ છે મોસ્ટ ઓફ એ સિલેબસ તમને અહીંયા મળી રહેશે. ઓકે, તો ખાસ બહુ જોરદાર તમારે તૈયારી કરવી રહેશે. ઓલમોસ્ટ જીપીએસસી પેટર્ન જ થઈ ગઈ છે, આપણે એવું કહી શકાય. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. આ જે ચાર ચાર હજાર ત્રણસો ત્રણ જે પોસ્ટ આવેલી છે, ચાર હજાર ત્રણસો ત્રણ કે ચાર હજાર ચાર પોસ્ટ આવેલી છે, એ બાબતે મેં એલિજિબિલિટી ક્રાઇટેરિયા તમને વિશે માહિતી આપી દીધી, સિલેબસ પણ સમજાવી દીધો, સેલેરી વિશે પણ જોયું, એક્ઝામ પેટર્ન જોઈ લીધું, સિલેક્શન પ્રોસેસ પણ જોઈ લીધું, એપ્લિકેશન ફીસ વિશે પણ તમને માહિતી આપી દીધી. આના સિવાય તમને કોઈ પ્રશ્ન, કોઈ ડાઉટ રહેતો હોય તો મિત્રો કોમેન્ટ સેક્શનમાં બિલકુલ પૂછી શકો છો કે શું છે. ઓકે, અને નેક્સ્ટ વિડીયો તમારે શેના ઉપર જોઈએ છે એ પણ કોમેન્ટ કરી દેજો, હું જલ્દીથી વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશ. બાકી આપણે ડિટેલમાં સિલેબસ લઈને આવવાના છે કે મેથ્સમાં કયા કયા ચેપ્ટર કરવા, એવા ઇઝી ઇઝી ચેપ્ટર જ કરીને જવાના છે કે જે તમને માર્ક્સ પણ સારા અપાવી શકે અને જલ્દીથી એના સોલ્યુશન લાવી શકે. ઓકે, અને યુટ્યુબ પર બાકી આપણે શોર્ટ મેથડથી મેથ્સ શીખવાનો પ્રયત્ન કરીશું. તો યુટ્યુબ પરના જે પણ ક્લાસ હશે એ તમને આપણી ચેનલ પર અપડેટ મળી રહેશે, ટેલિગ્રામ પર અપડેટ મળી રહેશે કે ક્યારથી આપણા ફ્રી ક્લાસ શરૂ થવાના છે. બાકી કોઈ તમને જો જરૂર લાગતી હોય તો પેડ કોર્સ પરચેસ કરી શકો. અધર આપણા તો કોઈ એવા કોઈ પેડ કોર્સ છે નહીં, પરંતુ યુટ્યુબ પર ફ્રી આપવાનો પ્રયત્ન કરીશું મિત્રો. ઓકે, તો બાબતે આ જે સીસીનું છે આખું તમને સંપૂર્ણ ગાઈડ આપણે કરીશું. તમને બાકી તમારે પર્સનલી ગાઈડ લેવું હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો. તમને જ્યાં પણ તકલીફ પડતી હોય તો હું જરૂરથી તમારી હેલ્પ કરીશ કે કઈ બુક વાંચીને શું ને કેવી રીતે તૈયારી કરવી, વોટ એવર, જેમાં જે પણ તૈયારી બાબતે પ્રશ્ન ઉદ્ભવે છે મને ડાયરેક્ટલી મેસેજ કરી લો ઇન્સ્ટાગ્રામ પર, તમને જરૂર સોલ્યુશન મળી જશે. ઓકે, તો આ હતી સંપૂર્ણ માહિતી મિત્રો. મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પૂરતું આટલું જ. તો મળે.